ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર. મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે છે અગિયારસ, આજે છે મોક્ષદા એકાદશી, એટલે આપણે અગિયારસ કરી લીધી છે. આપણે ફ્રૂટ ખાઈને આજે અગિયારસ કરવાની છે. આજે મોક્ષદા એકાદશી પણ છે અને મિત્રો આજે છે ને ગીતા જયંતી પણ છે. એટલે બને એટલું આપણો ગીતા પવિત્ર ગ્રંથ છે, એટલે બને એટલો બારમો, પંદરમો અને અઢારમા અધ્યાયનું પારાયણ પણ આપણે કરવું જોઈએ, કારણ કે આપણે હિન્દુ સનાતન ધર્મમાં ગીતા આપણો પવિત્ર ગ્રંથ છે એટલા માટે. અને હવે પછી મળીએ પછી તમને મિત્રો. મારે આજે કર્મને થોડું દવાખાને પણ બતાવવા સ્કિન ડૉક્ટરને જવું છે, એટલે પછી મળીએ મિત્રો. કેમ છો ગાઈઝ? જો અમે આવી ગયા છીએ સ્કિન ડૉક્ટરના ત્યાં. કર્મભાઈને થોડો માથામાં ખોડો જેવું હતું એટલે બતાવવા આવ્યા છીએ, પછી મળીએ. આ છે ડૉક્ટર જીગર પટેલનું દવાખાનું છે. મળીએ. ગાઈઝ, મારા ભાઈ આયા હતા યુએસથી, હવે જઈ રહ્યા છે. કેમ છો? મજામાં? આ મારા બેન છે, મારા જીજાજી છે અને એમના સાસુ છે. ચાલો આવજો બધા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મહેમાન આયા હતા. મહેમાનમાં મારો માસીનો દીકરો, મારો ભાઈ હતો, યુએસથી આયા હતા એટલે આપણને મળવા આયા હતા. મહેમાન ગયા છે. હવે મળીએ કાલે એક નવા બ્લોગ સાથે મિત્રો. જય શ્રી કૃષ્ણ.